જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં થશો અને અમે પણ મજામાં છીએ. અને હવે આવી રહી છે ઉત્તરાયણ, અને ઉત્તરાયણ ઉપર બધા મમરાના લાડવા, સિંગની ચીક્કી, તલની ચીક્કી, દાળિયાની ચીક્કી અથવા તો લાડુ, લાડુડીયું બનાવતા જ હોય. તે જ આજે આપણે પણ બનાવવાના છીએ. આપણે આ જૂની બંગડીઓ લીધી છે. આ જૂની બંગડીઓ આપણે આ લીધી છે ને, તો આ જૂની બંગડીના કમાલથી આજે આપણે ચીક્કી બનાવવાની છે. અને તેની માટે મેં અહીંયા ગોળ લીધો છે, અને સિંગદાણા લીધા છે, દાળિયા લીધા છે અને આ મમરા લીધા છે. તો સૌથી પહેલાં તો આપણે આ ચૂલો સળગાવી દેવાનો છે. તો મેં અહીંયા ચૂલો સળગાવી દીધો છે, તેની ઉપર આપણે આ લોયું રાખી દઈશું. તો આપણે હવે આ સિંગદાણા શેકી લેવાના છે. આપણે અહીંયા આળામાળા સિંગદાણા શેકાઈ ગયા છે. જો આને ફોતરી નીકળે ને એટલા સિંગદાણા આપણે આ શેકવાના છે. તો આ સિંગદાણાને આપણે નીચે ઉતારી લઈશું. આ સિંગદાણાને આપણે થોડા ઠરવા દઈશું અને પછી આવી રીતના ફોતરી કાઢી અને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. તો આપણે ફરીથી ચૂલો સળગાવી દીધો છે અને તેમાં આપણે આ લોયું રાખી દીધું છે. અને આપણે આ ગોળ નાખી દઈશું લોયામાં, દાજે નહીં. તો આપણે આ ચમચાની મદદથી સરસ એવો ગોળનો પાયો આવવા દેવાનો છે.
તો આપણે પહેલાં થોડું પાણી નાખ્યું હતું અને હવે આપણે થોડું તેલ નાખી દઈશું. તો આપણે ચૂલાનો તાપ પણ વલવાઈ ગયો છે આમ, અને ગોળનો પાયો પણ સરસ એવો આવી ગયો છે. જો પાણીમાં નાખ્યો ને તો પણ આમ રેળાતો નથી, સરસ રીતે આપણો આ પાયો આવી ગયો છે ગોળનો. તરત આમ ગોળી વળી જવી પડે. જો તો હવે આપણે સિંગદાણા નાખી દઈશું, સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ વાળી ડીશ કરીને તેમાં આપણે નથી ઠારવાનું. હળો લીધો છે અને તેની ઉપર એક આ કોથળી રાખી દીધી છે અને કોથળી હારે આપણે તેલ લગાવી દેવાનું છે. તેની ઉપર આપણે આ એક બંગડી રાખી દઈશું અને તેલવાળી ચમચી કરી અને જો સરસ રીતે આપણે આ સેટ કરી દેવાની છે ચીક્કીને. તો આપણે આવી જ રીતના બધી ચીક્કી બનાવી લેવાની છે. તો આપણે આવી જ રીતના બધી જ ચીક્કી બનાવી લેવાની છે. હું તમને બીજી પણ એક ચીક્કી બનાવીને બતાવું છું. બંગડીને આપણે થોડી તેલવાળી કરી લઈએ, જેથી કરીને આ તાર હાલે છે ને એ ન હાલે.
થોડી વાર લાગશે પણ બનશે ખૂબ સરસ. તો આપણે આવી જ રીતના બધી ચીક્કી બનાવી લઈશું. આપણે સરસ મજાના ladwa, સિંગની ચીક્કી, દાળિયાની ચીક્કી તૈયાર છે. જો તમને વિડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.